બનાસકાંઠા જિલ્લામાં કેનાલોમાંથી અપાતું સિંચાઈનું પાણી બંધ કરાતા ખેડૂતોની હાલત કફોડી બની છે. દાંતીવાડા ડેમ આધારિત ગઢ પંથકમાંથી પસાર થતી કેનાલોમાં 15 મેથી પાણી છોડવાનું બંધ કરાયું છે, જેથી પંથકમાં 9,000 હેક્ટરથી વધુના વિસ્તારોમાં તૈયાર થયેલો ઉનાળુ પાક સુકાઈ જવાની સ્થિતિ પર છે. મહત્વની વાત છે કે ખેડૂતોએ ચાલુ વર્ષે 42 ડિગ્રીથી વધુના તાપમાન વચ્ચે ખેતરોમાં મહા મહેનત કરી અને વિવિધ પાક તૈયાર કર્યા છે, જેમાંથી બાજરી અને મગફળીના પાક તૈયાર થઈ જવાની સ્થિતિ પર છે અને તેવા જ સમયે કેનાલોમાંથી અપાતું પાણી બંધ કરી દેતા ખેડૂતોના માથે આફત સર્જાઈ છે. ત્યારે આવી સ્થિતિમાં ખેડૂતો શું કહી રહ્યા છે અને સરકાર પાસે શું માંગી રહ્યા છે, આવો તેઓને સાંભળીએ.
બનાસકાંઠામાં ભર ઉનાળુ સિઝન છે તે અંતમાં છે ને તેવા જ સમયે કેનાલોમાં છોડાતું પાણી બંધ કરી દેવાતા ખેડૂતોની હાલત કફોડી બની છે. શું કહો છો, કેનાલોમાં ક્યારથી પાણી બંધ કરાયું અને સ્થિતિ કેવી છે?
કેનાલમાં લગભગ દસેક દિવસ થયા હશે પાણી બંધ કરવાનું, 15 તારીખ જેવું બંધ થયું છે. પણ અત્યારે એટલી કફોડી હાલત થઈ ગઈ છે મગફળી અને બાજરીની, જે ખેડૂત જીવશે કયા આધારે જીવશે એમ. હવે 10 દિવસ જેવું પાણી આપી દે તો એનો પાકનો સુધારો પણ થઈ જાય અને એક જીવાદોરી સમાન મતલબ ખેડૂતોને એના ઉપર રજળે.
અત્યારે બાજરી વાવી છે અને લગભગ 2 મહિના જેવું થઈ ગયું છે, એટલે પાણીની ખૂબ જરૂર છે. 45 ડિગ્રી જો ગરમી પડતી હોય તો પાણીની તાતી જરૂર છે. અને 15 તારીખે પાણી બંધ કરી અને આ લોકોએ લોક કરી દીધું છે. એટલે જો પાણી 10 દિવસ જો છોડે ને તો ખેડૂતનો પાક બચી જાય.
ખેતરોમાં અત્યારે પાણી વગર બધો પાક સુકાઈ રહ્યો છે, એટલે લાસ્ટ પાણી આપી દીધું 10-15 દિવસ માટે તો બધો પાક તૈયાર થઈ જાત અને ખેડૂતોને બહુ જ રાહત થાય.
ખેડૂતો માંગ એ કરી રહ્યા છે કે હજી દસેક દિવસ, અઠવાડિયે 7 દિવસ 10 દિવસ પાણી મળે તો એને પાકનો બચાવ પણ થઈ શકે અને ખેડૂતનો બચાવ પણ થઈ શકે.
આ રજૂઆત કરેલી છે.
શું કહેવાનું થાય છે એમને?
ડીસા તો ના પાડે કે નહીં છૂટે પાણી. કોઈ અધિકારી કે કોઈ નેતા લાવો ને તો પાણી છૂટે, બાકી પાણી છૂટશે નહીં.
જે પ્રકારે આ પાલનપુરના ગઢ વિસ્તારના ખેડૂતો છે, આ વિસ્તારના ખેડૂતોએ પોતાના ખેતરોમાં ધાન પેદા કરવા માટે અથાગ પરિશ્રમ કર્યો છે. 42 ડિગ્રીથી વધુ તાપમાન વચ્ચે ખેતરોમાં મહેનત કરી છે, પરંતુ અત્યારે જે પ્રકારે કેનાલોના પાણી બંધ કરાયા છે ને તેને જ કારણે આ ખેડૂતોના ખેતરોમાં તૈયાર થયેલો પાક છે તે સુકાવાની સ્થિતિમાં છે. ખેડૂતો અત્યારે તો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર એક પાણી છે તે આ ખેડૂતોને કેનાલ આધારિત આપે તો આ ખેડૂતોનો જે મુરઝાતો પાક છે તે બચી શકે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.